પાંડવ ગીતામાં દુર્યોધન એમ કહે છે, I know very well what is dharma, therefore I cannot follow it, and I know very well what is adharma, therefore I cannot retire from it. જાનામી ધર્મમ ન ચ મે પ્રવૃત્તિ, જાનામ્યમ અધર્મમ ન ચ મે નિવૃત્તિ. દુર્યોધન એમ કહે છે, કૃષ્ણ ભગવાન, હું બધું જ જાણું છું, ધર્મ શું છે, પરંતુ એમાંથી નીકળી શકે એમ નથી, એમાં આવી શકું એમ નથી, અને અધર્મને પણ જાણું છું, એને છોડી શકું એમ નથી. જાણેલી વસ્તુ જ્યાં સુધી આપણે અપનાવી નહીં ત્યાં સુધી વસ્તુને જાણેલી નથી. સોક્રેટિસે પણ કહ્યું, કેટલાય મહાપુરુષો કહે છે. તો આવા ગંગાના mahatmy ને આપણે સમજવાનો પ્રયાસ કરવો છે. સ્કંદ પુરાણમાં એમ પણ કહ્યું છે, કદાચ કોઈ માનવ ગંગા નદીમાં સ્નાન ન કરી શકે તો ગંગાના mahatmy ને સમજે તો પણ એને ગંગામાં સ્નાન કર્યાનું ફળ મળે છે. માટે તમને સૌને ગંગામાં સ્નાન કરવાનું ફળ મળી જશે, એનો આધાર આપ્યો છે. અપી દુરસ્થિતસ્યાપી ગંગા mahatmy વેદિન અયોગ્યશાપી ગોવિંદ ભક્ત્યા ગંગા પ્રસિદ્ધિ. જે માનવ ગંગા નદીથી દૂર છે પણ તેમ છતાં ગંગાના mahatmy ને જાણે છે, એનું હંમેશા મંગલ ગોવિંદ કરે છે અને ગંગામાં સ્નાન કરવાનું ફળ આપે છે. પણ શ્રદ્ધા હોય તો, નહીતર ના મળે. શ્રદ્ધા ધર્મ પર સૂક્ષ્મ, શ્રદ્ધા જ્ઞાન પરમ તપ, શ્રદ્ધા સ્વર્ગ સમોક્ષ, શ્રદ્ધયા સપ્રસિદ્ધિ. શ્રદ્ધા એક ધર્મ છે, પરમ સૂક્ષ્મ છે. એટલું જ નહીં, ઉત્તમ જ્ઞાન આપનારી શ્રદ્ધા છે અને શ્રદ્ધાથી માનવ સ્વર્ગ અને મોક્ષના દ્વાર મેળવી શકે છે. કારણ કે ગંગાનું પ્રાગટ્ય કોઈ સામાન્ય નથી, કોઈ સામાન્ય વ્યક્તિ પાસે નથી થયેલું, કોઈ સામાન્ય વ્યક્તિએ ધારણ પણ નથી કરેલી. આગળ કહે છે, ગંગાવારી મનોહારી મુરારી ચરણ ચ્યુત ત્રિપુરારી શિરસ્વારી પાપહારી પુનાતિમા. ગંગાવારી મનોહારી, એવું કહે છે કે ભગવાન વિષ્ણુના ચરણારવિંદમાંથી પ્રગટ થયેલી ગંગા ભગવાન મહાદેવે પોતાની જટામાં સમાવી છે. આ ગંગા તમામ પ્રકારના પાપને મુક્ત કરનારી છે. અચ્યુતાદય કૃષ્ણ કહો, જે કહો તે, એના ચરણમાંથી પ્રગટ થયેલી ગંગા છે.